Jivan Sandesh ના આજના પ્રસારણમાં અમે આપ સર્વનું પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને પ્રેમી નામમાં હાર્દિક અભિવાદન કરીએ છીએ, આવકાર કરીએ છીએ. આવો આજના વચનોનો અભ્યાસ કરીએ. આજે આપણે જે મથાળા હેઠળ પ્રભુનું વચન શીખવાના છે, સાંભળવાના છે, એ છે નાતાલના સત્યનું સામર્થ્ય. માથ્થી અનુસાર શુભ સંદેશ, એનો પહેલો અધ્યાય, એના 21મા વચનથી બીજા અધ્યાયના ચોથા વચન સુધી પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે. અને તેને દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે, કેમ કે જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે તે એ જ છે. હવે એ બધું એ માટે થયું કે પ્રભુએ પ્રબોધકોની મારફતે જે કહાવ્યું હતું તે પૂરું થાય. એટલે જુઓ, કુંવારી ગર્ભવતી થશે ને તેને દીકરો થશે અને તેનું નામ તેઓ ઇમાનુએલ પાડશે, જેનો અર્થ એ છે કે દેવ આપણી સાથે. ત્યારે યુસુફે ઊંઘમાંથી ઉઠીને જેમ પ્રભુના દૂતે તેને આજ્ઞા આપી હતી તેમ કર્યું. એટલે તે પોતાની પત્નીને તેડી લાવ્યો અને તેને દીકરો થયો ત્યાં સુધી તેણે તેને જાણી નહીં અને તેણે તેનું નામ ઈસુ પાડ્યું. હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યો ત્યારે જુઓ, માગીઓએ પૂર્વથી યરૂશાલેમમાં આવીને પૂછ્યું કે યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને અમે તેનું ભજન કરવા આવ્યા છે. અને એ સાંભળીને હેરોદ રાજા ગભરાયો અને તેની સાથે આખું યરૂશાલેમ પણ ગભરાયું. પછી તેણે સર્વ મુખ્ય યાજકોને તથા લોકોના શાસ્ત્રીઓને એકઠા કરીને તેઓને પૂછ્યું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ ત્યાં સુધી. આજે જે આપણે શીખવા માગીએ છીએ એ વિષય છે નાતાલના સત્યમાં રહેલું સામર્થ્ય. અને મારી આશા અને પ્રાર્થના છે કે કોઈ પણ ભોગે કોઈ પણ બાબતો નાતાલના પ્રસંગમાં રહેલી અદ્ભુતતા, અદ્વિતીયતાને આપણે પાસેથી છીનવી લે નહીં, આપણું ધ્યાન ભગ્ન ના કરે, ભ્રષ્ટ ના કરે અથવા તો વિચલિત ના કરે. હવે નાતાલનો જે પ્રસંગ છે એ ખૂબ જ સાદગીસભર, સરળ અને ગૂંચવાડો પેદા કરનાર તો ના જ હોવો જોઈએ. અને એટલા માટે નાતાલની આસપાસ જે ગૂંથાયેલી કાલ્પનિક બાબતો છે એને દૂર કરીને ઈશ્વર માનવીની સાથે દેહ ધારણ કરીને રહેવા આવે છે એ સરળ સત્યને આગવું સ્થાન મળે એ આપણે જોવું જોઈએ.
હવે જ્યારે નાતાલના સમયોમાં જે દુનિયાવી રીતે પ્રદર્શિત લાગણીઓ હોય છે કે જ્યાં ભેટ સોગાદોની આપલે થાય, એ તમામ બાબતો સારી છે, કરવી જરૂરી છે, પણ એનું જે મૂલ્ય હોય છે એ દીર્ઘકાલીન હોતું નથી. જાત જાતની મિજબાનીને ભાત ભાતના શણગાર અને આ બધી બાબતો તરફથી પ્રાપ્ત થતો આનંદ એ ક્ષણિક હોય છે, થોડા સમયને માટે હોય છે અને પછી આનંદ ઓસરી જતા વાર પણ લાગતી નથી. હવે જ્યારે આવી ભ્રામક ઉજવણીની માયાજાળથી થતો જે ઉત્સાહ છે એ ક્ષણિક હોય છે અને તેથી હવે માણસને પ્રોત્સાહિત થવા માટે શક્તિની જરૂર પડે છે. અને તેથી નાતાલના અનુસંધાનમાં જે ઉત્તમમાં ઉત્તમ ભેટ મને ને તમને ઈશ્વર તરફથી મળે છે એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પ્રભુ ઈસુ ખ્રિસ્ત રૂપી આ ભેટ એ આપણે માટે પૂરતી છે. એનાથી વિશેષ મારે ને તમારે કાંઈ ઈચ્છવું જોઈએ નહીં, કારણ કે મારે ને તમારા જીવનમાં આવતા વિકટ પરિસ્થિતિઓમાં, દુઃખમાં, મુશ્કેલીઓમાં, નિરાશામાં આશા ઉત્પન્ન કરનાર એવી જો કોઈક એક વ્યક્તિ મને ને તમને ઈશ્વરે ભેટ તરીકે આપી હોય તો એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને તેથી કરીને આપણે જે આજે શાસ્ત્રપાઠ વાંચ્યો એ શાસ્ત્રપાઠની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તને કેટલાક ઇલકાબો આપવામાં આવ્યા છે, એમને કેટલાક ખિતાબ આપવામાં આવ્યા છે. અને જો આપણે જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે જે કંઈ શાસ્ત્રપાઠ વાંચ્યો એમાં ચાર ખિતાબ કે ઇલકાબ આપવામાં આવ્યા છે. ચાર મથાળાનો ઉપયોગ પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે કરવામાં આવ્યો છે. અને આ જે ચાર મથાળા અથવા તો જે ચાર ઇલકાબો છે એ વિશે જ્યારે આપણે વિચાર કરીએ છીએ ત્યારે એ આ નાતાલના સમયમાં મને ને તમને સામર્થ્ય પૂરું પાડે છે. એ જે સત્ય હકીકત પરથી પ્રાપ્ત થયેલો આનંદ છે એ આનંદ એ દીર્ઘકાલીન ટકતો હોય છે. કલમ 21ની અંદર જે આપણે જોયું એ પ્રમાણે તું તેનું નામ ઈસુ પાડશે. હવે આ વાત એ દૂત દ્વારા કરવામાં આવી છે, એ એમનું ડિવાઇન રેકગ્નિશન છે, એટલે દૈવી ઓળખ એમને આપવામાં આવી છે. કલમ 23 જે આપણે જોઈ, તેણે તેમનું નામ ઇમાનુએલ પાડ્યું, એ પણ એન્જલ અથવા તો દેવદૂત દ્વારા કહેવામાં આવેલી વાત છે અને એ પણ એમની દૈવી ઓળખ મારીને તમારી આગળ રજૂ કરે છે. બીજા અધ્યાયની બીજી કલમની અંદર યહૂદીઓનો જે રાજા જે માથે નોંધે છે એ પ્રમાણે આ જે માગી લોકો અથવા તો જે પૂર્વના પંડિતો પ્રભુના દર્શને આવ્યા હતા એ એમને સ્ક્રિપ્ચરલ રેકગ્નિશન એટલે કે શાસ્ત્ર આધારિત ઓળખ આપણને એમની પ્રાપ્ત થાય છે. અને કલમ ચોથી, બીજા અધ્યાયની કલમ ચોથી, એમાં ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ એ હેરોદ રાજા ત્યાં પૂછે છે. એ રોયલ રેકગ્નિશન, એનો અર્થ કે રાજકીય ઓળખ પ્રભુની આપણને પ્રાપ્ત થાય છે. તેથી નાતાલના દિવસે જન્મેલ આ બાળકને આપવામાં આવેલા ખિતાબ એ તો ઈસુ, ઇમાનુએલ, રાજા અને ખ્રિસ્ત, આ ચાર મથાળાઓ એ નાતાલને પ્રસંગ અવતરેલો બાળક મને તમને જે આનંદ, જે શાંતિ અને જે સામર્થ્ય પૂરું પાડે છે એ સૂચક, એની જે અર્થસૂચકતા છે એ આ નામોમાં સમાયેલી છે. જે સૌથી પ્રથમ નામ જે આપણે જોયું એ ઈસુ, તું તેનું નામ ઈસુ પાડશે. 21મી કલમની અંદર જે આપણે વાંચ્યું એ પ્રમાણે, અને તેને દીકરો થશે અને તું તેનું નામ ઈસુ પાડશે. શા માટે? તો ત્યાં જવાબ પણ આપે છે, કેમ કે જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે તે એ જ છે. ઈસુ કે જે પોતાના લોકોને તારણ બક્ષશે, તેઓને તેમના પાપથી તારશે. એટલે ઈસુ જે પૃથ્વી ઉપર માનવ દેહ ધારણ કરીને આવ્યા છે તેઓ તારણ સાધક પરમેશ્વર છે અને તેથી એમને જે નામ મળ્યું એ ઈસુ નામ ત્યાં આગળ આપણને જોવા મળે છે. ઈસુ તારનારની રૂએ આપણે જોઈએ તો સૌથી મધુર એવું નામ છે. દુનિયાદારીને લાગે છે ત્યાં સુધી આ નામ આપણને દુનિયાની અંદર ઘણા બધા લોકોના સંદર્ભમાં જોવા મળતું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તના અનુસંધાનમાં એ નામ ત્યાં એમને આપવામાં આવ્યું અને નવા કરારમાં સૌથી વધુ વખત આ નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મૂળ હિબ્રુ શબ્દ યેશુઆ, જોશુઆ અથવા તો યહોશુઆ, એનો અર્થ થાય છે કે ઈશ્વર યહોવા આપણો બચાવ કરશે. અને તેથી કરીને માથ્થી સિવાયના પણ જે શુભ સંદેશના લેખકો છે એ પણ આ વાતની પુષ્ટિ કરે છે, આ વાતને સમર્થન આપે છે. લુક અનુસાર શુભ સંદેશ એનો બીજો અધ્યાયના 11મા વચનમાં વાંચીએ તો ત્યાં પણ આ વાત લખી છે કે તમારે સારું તારનાર એટલે ખ્રિસ્ત પ્રભુ જન્મ્યો છે. માર્ક આ વાતને નોંધતા પ્રમાણે લખે છે કે માણસનો દીકરો બચાવને સારું, ઘણાને સારું પોતાનો જીવ આપવાને માટે આવ્યા છે. અને ત્યાર પછી સંત પાઉલ પ્રેરિત આ પ્રમાણે લખે છે એફેસીઓને પત્ર એનો પહેલો અધ્યાય અને 7મા વચનમાં, તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપોની માફી મળે છે. હવે અહીં જે સમાવિષ્ટ સત્ય છે તે તો એ છે કે માણસ એ પાપમાં જીવન જીવે છે. માનવજાતને પાપની તિરસ્કૃત વાસ્તવિકતામાંથી છુટકારો આપવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી ઉપર આવ્યા છે. માત્ર પાપમાંથી છુટકારો એમ નહીં, પણ પાપના દ્વારા પેદા થયેલ મરણની પરિસ્થિતિની અંદરથી પણ એ મને તમને મુક્તિ આપવાને માટે આવ્યા છે. અને તેથી જ પ્રભુનું વચન યોહાન અનુસાર શુભ સંદેશમાં કહે છે કે જેટલાએ તેના નામ પર વિશ્વાસ કર્યો એટલાને પ્રભુ અનંત જીવન આપે છે, અનંત જીવનની ખાતરી આપે છે. પાપના પરિણામમાંથી આપણને મુક્તિ આપનાર એ પરમેશ્વર છે. અને એથી વિશેષ પાપના દોષમાંથી પણ આ નામ મને તમને મુક્તિ આપનાર એવું નામ છે. અને ક્યાં સુધી આ પ્રભુ આપણા પાપ માફ કરવા માટે સક્ષમ છે?
અનંતકાળિક પાપોની માફી આપનાર પરમેશ્વર છે. ગીતશાસ્ત્ર 103 અને 12મી કલમ આ પ્રમાણે કહે છે, પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે એટલા તેણે આપણા પાપના ઉલ્લંઘનો આપણાથી દૂર કર્યા છે. એ માત્ર ટેમ્પરરી કે કામ ચલાવો એ રીતે મારાને તમારા પાપ દૂર કરે છે એમ નહીં, પણ એ મારાને તમારા પાપ દૂર કરે છે, એ પાપોને વિસરી જાય છે અને મને તમને એમના કુટુંબના બાળક તરીકે જીવન જીવવાને માટે આહવાન આપે છે અને મને તમને એ એમના કુટુંબના ભાગીદાર બનાવે છે. મને તમને એ એમના કુટુંબના દીકરા દીકરીઓ તરીકે સ્વીકારે છે. ઈસુના નામમાં પાપોની માફી છે. ત્યાર પછી ઈસુના નામની અંદર જીવન છે એ પણ આપણે જોયું. યોહાન અનુસાર શુભ સંદેશ એના 20મા અધ્યાયના 31મા વચનની અંદર અને યોહાનની સુવાર્તાના પહેલા અધ્યાયની બીજી અને ત્રીજી કલમની અંદર તેનામાં જીવન હતું જે માણસોનું અજવાળું હતું. એટલે ઈસુના નામની અંદર જીવન સમાયેલું છે. યોહાન એમની સુવાર્તાને જ્યારે પરિપૂર્ણ કરવાના અંત ભાગમાં આવે છે ત્યારે એ પોતાના 20મા અધ્યાયની 31મા વચનની અંદર આ પ્રમાણે લખે છે, પણ ઈસુ ખ્રિસ્ત તે જ દેવનો દીકરો છે એવો તમે વિશ્વાસ કરો ને તેના નામથી જીવન પામો એ માટે આ વાતો તમને લખવામાં આવી છે. યોહાન એમના ઉપસંહારની અંદર મારીને તમારી આગળ રજૂ કરે છે કે આ લોગોસ જે જીવ ઈશ્વરનો શબ્દ એમાં જીવન સમાયેલું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં મને તમને સાજાપણું મળે છે. ઈસુનું નામ એ સાજાપણું આપનાર નામ છે. પ્રેષિતોના કાર્યના ત્રીજા અધ્યાયના છઠ્ઠા વચનની અંદર જન્મથી એક લંગડા માણસને પ્રેરિતો ત્યાં આગળ સાજો કરે છે અને ત્યાં પણ ઈસુ નાઝારીના નામમાં ચાલતો થા એ પ્રમાણે એને આજ્ઞા આપે છે અને એમ ઈસુના નામમાં મને તમને સાજાપણું પ્રાપ્ત થાય છે. ઈસુનું નામ એ પાપોની ક્ષમા આપનાર નામ છે. ઈસુનું નામ એ મને તમે પાપોમાંથી મુક્તિ આપનારું નામ છે. ઈસુનું નામ એ મને તમને જીવન આપનારું નામ છે અને ઈસુનું નામ એ મને તમને સાજાપણું આપનારું નામ છે. એથી આગળ જઈએ તો જે બીજું નામ એમને આપવામાં આવ્યું એ તો ઇમાનુએલ. 23મી કલમ, જુઓ કુંવારી ગર્ભવતી થશે ને તેને દીકરો થશે, તેનું નામ તેઓ ઇમાનુએલ પાડશે. એનો અર્થ કે દેવ આપણી સાથે છે. આ જે શાસ્ત્ર સંદર્ભ છે એ યશાયા સંદેશવાહકનું પુસ્તક એનો 7મો અધ્યાય અને 14મા વચનમાંથી લેવામાં આવ્યો હતો. એની જે પૃષ્ઠભૂમિ જો આપણે સમજીએ તો એ આહાઝ નામના એક રાજા હતા, એમના સમયકાળ દરમિયાન યશાયા સંદેશવાહક આ વચનો કહે છે. આહાઝ રાજા એ દુષ્ટ રાજા હતા, એ પ્રભુથી વિમુખ જીવન જીવતા હતા. 20 વર્ષની ઉંમરે એ યહૂદાના રાજા થયા હતા અને એ વખતે એ રાજકીય સમસ્યાઓથી પીડિત હતા. આજુબાજુ જે એમના દુશ્મન દેશો હતા એ એમની ઉપર આક્રમણ કરતા હતા. તેવે સમયે ઈશ્વરની સહાય માગવાની જગ્યાએ એ આશુરના જે રાજા હતા એ વખતે એમની પાસે જાય છે અને એમની સલાહ સૂચન લે છે અને એમની પાસેથી મદદ માગે છે. આશુરના રાજા તિગ્લત પિલેસર 3 એ વખતે રાજગાદી પર રાજ કરતા હતા અને એમની સહાય માગે છે. એ એટલા બધા દુષ્ટ હતા કે એમણે એમના જે બાળકો હતા એમને પણ એ ભ્રષ્ટતામાં આગળ વધાર્યા હતા અને તેથી કરીને એમના પછી આખે આખું યહૂદાનું રાજ્ય અને ઇસરાયેલનું રાજ્ય એ ગુલામગીરીમાં જતું રહે છે. અને ત્યાર પછી એક આખા દેશ ઉપર જાણે કે અંધકાર છવાઈ ગયો હતો. પ્રજાએ પ્રજાપણું ગુમાવ્યું હતું, પ્રજાએ પોતાનો ધર્મ ગુમાવ્યો હતો, પ્રજાએ પોતાની પ્રતિષ્ઠા ગુમાવી હતી. એવા સમયની અંદર આ યશાયા સંદેશવાહક એ આશાનું એક કિરણ એ પ્રજામાં જન્માવે છે અને કહે છે કે પ્રભુ પોતે તમને ચિહ્ન આપશે, જુઓ કુંવારી ગર્ભવતી થશે અને એ પુત્રને જણશે અને તમે તેનું નામ ઇમાનુએલ પાડશો. ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે. ઈશ્વર મારીને તમારી સાથે વસવાટ કરવાને માટે આવે છે. આ ઈશ્વર એ એવા ઈશ્વર છે કે જે મને તમને તરછોડી દેવાના નથી, મારીને તમારી સાથે રહેવાના છે. અને આ જે કલમ છે એ આપણને જે સૂચવે છે, જે સમજણ આપે છે એ તો આ પ્રમાણે છે કે ઈશ્વર ઇમાનુએલ તરીકે જ્યારે મારીને તમારી સાથે છે ત્યારે એમની હાજરી એ મારાને તમારા જીવનમાં અનંતકાલિક હાજરી છે. પૃથ્વી પરના જીવનમાં અને ત્યાર પછીના જીવનમાં પણ મારી સાથે રહેનાર એવા પરમેશ્વર. અને તેથી કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પુનરુત્થાન પામ્યા પછી પોતાના શિષ્યોને જ્યારે મહાન આદેશ આપે છે, એ આદેશની પૂર્ણતાને અંતે કહે છે કે જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. જગતના અંત સુધી ઇમાનુએલ એ મારીને તમારી સાથે છે. એમનો આદેશ પૂર્ણ કરવાને માટે આ નામ મને તમને સક્ષમ કરે છે. દિલાસો અને ખાતરી મને એ નામની અંદર મળે છે અને મને અંગત અને સક્રિય એવો સથવારો આ નામ દ્વારા પૂરો પાડવામાં આવે છે. અને તેથી કરીને યશાયા સંદેશવાહકે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ અગાઉ 800 વર્ષ પૂર્વે કરેલા એ ભવિષ્ય કથનને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જ્યારે એમને ઇમાનુએલ કહેવામાં આવે છે ત્યારે પરિપૂર્ણ થતું જોઈ શકીએ છીએ. એ ઈસુ છે, એ ઇમાનુએલ છે. આ જે બે સત્યો છે એ મને તમને જીવન જીવવાને માટે સામર્થ્ય બક્ષે છે, સક્ષમ કરે છે. ત્યાર પછી માથ્થી અનુસાર શુભ સંદેશ એના બીજા અધ્યાયની અંદર આપણે જોઈએ તો યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને અમે તેનું ભજન કરવા આવ્યા છે. આજે પૂર્વના પંડિતો એ જે માગીઓ હતા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ભજન કરવાને માટે દૂર દેશથી આવે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે ઉપયોગમાં લેવામાં આવેલું આ ત્રીજું ઇલકાબને ત્રીજો ખિતાબ છે. અને અહીં તેમની રાજા તરીકે ઓળખ આપવામાં આવી છે. તેઓ માત્ર તેમની પ્રજાની મદદ કરવા માટે કે તેમને પાપમાંથી છોડાવવાના આશયથી આવ્યા હતા એટલું નહીં, એમને રાહત આપવા માટે કે સહાનુભૂતિ માટે આપવા આવ્યા હતા એટલું જ નહીં, પરંતુ તેઓ અધિકૃત રીતે ઈશ્વરના રાજા તરીકે આ પૃથ્વી પર આગમન કરે છે. એ સત્તા ચલાવવા માટે આવ્યા હતા અને એમનું જે રાજ્ય હતું એ ભૌતિક રાજ્ય ન હતું, એ ઈશ્વરનું રાજ્ય સ્થાપન કરવા માટે આવ્યા હતા. અને ઈશ્વરનું રાજ્ય એ જે ભૌતિક અથવા તો સ્થૂળ રાજ્ય છે એના કરતાં કંઈક વિશેષ છે. એ લોકોના હૃદયની અંદર રાજ કરવા આવ્યા હતા, કારણ કે એમનું સ્થાન એ પોતા લોકોના હૃદયની અંદર મૂકવા માગતા હતા. આના અનુસંધાનમાં પણ એક જે ભવિષ્ય કથન હતું એ પરિપૂર્ણ થાય છે કે ત્યાં આગળ જે વાત કરવામાં આવી છે છઠ્ઠી કલમની અંદર કે ઓ યહૂદિયાના દેશના બેથલેહેમ, તું યહૂદિયાના સુબાઓમાં કોઈ પણ પ્રકારે સર્વથી નાનું નથી, કેમ કે તારામાંથી એક અધિપતિ નીકળશે જે મારા ઇસરાયેલી લોકોનો પાળક થશે. હવે જે અધિપતિ શબ્દ વાપરવામાં આવ્યો છે એ શબ્દ એ હેજમોન, કે એનો અર્થ એવો થાય છે કે માર્ગદર્શક, આગેવાન અથવા તો રાજકુમાર. અને તેથી કરીને ઈશ્વર એ રાજા તરીકે આ પૃથ્વી ઉપર આવે છે. આ જે માગી લોકો હતા એ એમને પંડિતો કહેવામાં આવે છે. ઘણા તર્જુમાઓમાં એમણે પૂર્વના પંડિતો, એ લોકો ખગોળશાસ્ત્ર અને જાદુવિદ્યા અને ઘણા બધા એ પ્રકારના જે જૂના સ્ક્રિપ્ચર અથવા જે જૂના શાસ્ત્રો હતા એમાં માહિર હતા. અને તેથી કરીને એ લોકો એમના પોતાના અભ્યાસ દ્વારા એ શોધી કાઢે છે કે એ વખતે એક પૂર્વમાં તેજોમય તારો દ્રશ્યમાન થાય છે. આ પ્રકારના તારાને દ્રશ્યમાન થતા જોઈ અને એ લોકો પોતાના ખગોળશાસ્ત્રના અભ્યાસના અનુસંધાનમાં એવું સત્ય શોધી કાઢે છે કે કોઈક મહાન રાજાના જન્મના આ એંધાણ છે. અને એમ એ તારો એમને જેમ જેમ માર્ગદર્શન આપતો ગયો એમ એમ એ આગળ વધતા ગયા અને ત્યાર પછી એક ઘર ઉપર એ તારો સ્થિર થાય છે અને ત્યાં આવીને આ જે પૂર્વના પંડિતો, પૂર્વના રાજાઓ એ ઈશ્વરના દર્શન કરે છે અને એમ એમને જે રાજા તરીકે ખિતાબ આપવામાં આવ્યો હતો એ પરિપૂર્ણ થાય છે. એ એમના લોકોના રાજા હતા, લોકોના હૃદયમાં રાજ કરવા આવ્યા હતા. એ સિવાય જ્યારે પૃથ્વી પરના એમના જીવનની જે ધર્મસેવા હતી એની પરિપૂર્ણતાના અંત સમયમાં જ્યારે એમની ધરપકડ કરવામાં આવે છે ત્યારે એમને પિલાત સમક્ષ લઈ જવામાં આવે છે અને ત્યાં એમની ઉપર મુકદ્દમો ચાલે છે. અને એ વખતે ઘણે બધે સમયે એમને પૂછવામાં આવે છે કે તમે શું યહૂદીઓના રાજા છો? અને એ વખતે ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ એમને એ પ્રકારે જવાબ આપે છે. એક વખત પિલાત એમને પૂછે છે ત્યારે કહે છે, પિલાતે તેને પૂછ્યું કે ત્યારે તું શું રાજા છે? ઈસુએ ઉત્તર આપ્યો કે તું કહે છે કે હું રાજા છું એ માટે હું જન્મ્યો છું અને એ માટે જ હું જગતમાં આવ્યો છું અને એ સત્ય વિશે હું સાક્ષી આપું છું અને જે સત્યનો છે તે દરેક મારી વાણી સાંભળે છે. અને તેથી કરીને એ પોતાની સેવાના અંતિમ ભાગમાં પણ પોતે રાજા હોવાની વાતને પુષ્ટિ આપે છે, કારણ કે ઈસુ રાજા તરીકે માનવજાતના તારણ અર્થે સ્વૈચ્છિક રીતે પોતાનું બલિદાન એ વધસ્તંભ ઉપર અર્પણ કરે છે. મૃત્યુ પામીને એ પોતાનું કાર્ય પરિપૂર્ણ કરે છે. અને તેથી કરીને જ્યારે એમને ક્રુસે ચડાવવામાં આવ્યા ત્યારે એમના ક્રુસ ઉપર પણ ઈસુ નાઝારી યહૂદીઓનો રાજા INRI એ પ્રકારનું એક આઈડેન્ટિફિકેશન માર્ક મૂકવામાં આવ્યું હતું. અને તેથી કરીને આ એક સત્ય એ મને તમને એ સૂચવે છે કે ઈસુ ખ્રિસ્ત જે નાતાલના દિવસે પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને આવ્યા, તેઓ રાજા છે. તેઓ મારા અને તમારા હૃદયમાં રાજ કરવા ઈચ્છા રાખે છે, જેથી કરીને ઈશ્વરનું રાજ્ય એ મારા અને તમારા જીવનમાં પરિપૂર્ણ થાય, સ્થાપિત થાય, જેથી કરીને હું એ રાજાની આધીનતામાં મારું જીવન જીવી શકું. ત્યાર પછી જે છેલ્લો ઇલકાબ એમને આપવામાં આવ્યો એ તો હતો ખ્રિસ્ત. આખરે ચોથી કલમની અંદર ખૂબ જ પરિચિત એવું પદ કે સ્થાન પ્રભુ ઈસુ ખ્રિસ્તના માટે જે ઉપયોગમાં લેવામાં આવ્યું છે તે આપણને જોવા મળે છે. હેરોદ રાજા આ પ્રમાણે પૂછે છે, પછી તેણે સર્વ મુખ્ય યાજકોને તથા લોકોના શાસ્ત્રીઓને એકઠા કરીને પૂછ્યું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? આ ખ્રિસ્ત એક શબ્દ છે જેનો અર્થ થાય છે મસીહ અથવા તો અભિષિક્ત. મસીહ અને ખ્રિસ્ત એ બંને એક જ ભાવાર્થ રજૂ કરે છે. એક ગ્રીક ભાષામાં છે અને બીજું હિબ્રુ ભાષામાં છે. અને તેથી કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખ્રિસ્ત તરીકે દેવથી અભિષિક્ત થઈને રાજ્યકર્તા તરીકે અધિકાર ચલાવવા માટે આ પૃથ્વી પર આવ્યા હતા. અને તેથી કરીને ખ્રિસ્ત તરીકે જ્યારે આપણે એમને ઓળખીએ છીએ ત્યારે એ એક અભિષિક્ત રાજા, એક અભિષિક્ત મસીહ તરીકે મારીને તમારી પાસે આવે છે. જૂના કરારની અંદર જ્યારે આપણે જોઈએ તો જે ત્રણ અગત્યના પદ હતા એ લોકોને ઈશ્વર તરફથી સેવાને માટે અળગા કરીને અભિષેક કરવામાં આવતા હતા. યાજકને અભિષેક કરવામાં આવતા હતા, પ્રબોધકને અભિષેક કરવામાં આવતા હતા અને ત્યાર પછી રાજાઓને અભિષેક કરવામાં આવતા હતા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મને ને તમને એક પ્રબોધક, એક યાજક અને એક રાજાના દર્શન થાય છે. અને તેથી કરીને આ જે સર્વ બાબતો એમના માટે કહેવામાં આવી એ સર્વ સાર્થક અને સત્ય પુરવાર થાય છે. હવે જ્યાં અભિષિક્ત વ્યક્તિઓ હતી ત્યારે જો અભિષિક્ત વ્યક્તિઓના અનુસંધાનમાં આપણે જોઈએ તો જે પ્રબોધકો હતા એ ઈશ્વર વતી લોકો સાથે વાત કરતા હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વયં ઈશ્વર એ મારીને તમારી સાથે વાત કરે છે, અલબત્ત એમના વચનો દ્વારા. ત્યાર પછી ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તે યાજક તરીકે અનોઇન્ટ થઈને આવ્યા હતા, અભિષિક્ત થઈને આવ્યા હતા. એનો અર્થ એ કે એ લોકો વતી ઈશ્વર પાસે જતા હતા. મારા અને તમારા વતી, મારા અને તમારા પાપોના અર્પણ અર્થે એ ઈશ્વરની આગળ રજૂ થાય છે. અને ત્યાર પછી એક રાજા તરીકે એ અભિષિક્ત હતા. એનો અર્થ એ કે ઈશ્વર વતી સેવા કરનાર એવા એક સેવક તરીકે, એ રાજાના પદને સેવાના પદ તરીકે જો કોઈએ મૂલવ્યું હોય અથવા તો જો કોઈએ એ રીતે એને એ આખો રાજાના પદને સેવાના કાર્યોમાં જો કોઈએ બજાવ્યું હોય તો આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનમાં જોવા મળે છે. અને તેથી કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે આજે ચારે ચાર પદનો ઉપયોગ કરવામાં આવ્યો. એ ચારે ચાર પદ એમણે એમના જીવનની અંદર વાસ્તવિક રીતે પરિપૂર્ણ કર્યા. અને તેથી જ્યારે હું ને તમે આ નાતાલના અનુસંધાનની અંદર પ્રભુને યાદ કરીએ છીએ ત્યારે મારા અને તમારા માટે આ સત્ય એ સામર્થ્ય આપનારું સત્ય બને છે કે હું એક એવા ઈશ્વરનું ભજન કરું છું કે એ ઈસુ મારા પાપોની ક્ષમા આપે છે, મારા પાપો એ મને માફ કરે છે, મારા પાપો એ ભૂલી જાય છે, વિસરી જાય છે. પૂર્વ જેટલું પશ્ચિમથી દૂર છે એટલા એ મારા પાપ માફ કરનાર પરમેશ્વર છે. ત્યાર પછી એ ઈસુ ખ્રિસ્ત એ રાજા છે કે જે પોતાનું રાજ્ય મારા જીવનમાં સ્થાપિત કરવા આવ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ખ્રિસ્ત છે, એક અભિષિક્ત વ્યક્તિ છે કે જેઓ મારા જીવનની અંદર મને અને તમને એક સથવારો આપવાને માટે આવેલ પ્રભુનો પ્રભુ છે. અને એમ હું ને તમે આ ચારે ચાર સત્યોમાંથી એ સમજી શકીએ છીએ કે હું ને તમે જ્યારે પ્રભુના હાથમાં મારું ને તમારું જીવન સોંપીએ છીએ ત્યારે મને ને તમને એમણે આ પૃથ્વી પર મને ને તમને જે હેતુ માટે મોકલ્યા છે એ હેતુ પરિપૂર્ણ કરનાર એવા પ્રભુના બાળકો બની શકીએ છીએ. અને તેથી કરીને વાલા મિત્રો, આ નાતાલનું જે હાર્દ છે અથવા તો નાતાલનું જે સત્ય છે એ આ બાબતોની અંદર મને ને તમને પરિપૂર્ણ થતું જોવા મળે છે. એ સાથે સાથે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના આ પૃથ્વી પરના આગમનના અનુસંધાનની અંદર જ્યારે આપણે આ સત્યને તપાસીએ છીએ ત્યારે કેટલાક પાત્રો છે કે જે લોકોએ એ વખતે જે ભૂમિકા ભજવી છે એ ભૂમિકા આ સત્યની વાસ્તવિકતાની પુષ્ટિ મારા અને તમારા જીવનમાં કરે છે. જ્યારે આપણે જોઈએ છે કે મરિયમ અને યોસેફના અનુસંધાનમાં વાત કરીએ ત્યારે મરિયમ અને યોસેફને જ્યારે પ્રભુનો દૂત જ્યારે એમની સાથે વાત વ્યવહાર કરે છે, એમની મુલાકાત લે છે, ત્યારે વિટંબણા, વિમાસણ અને વિહવળ એવી પરિસ્થિતિની અંદર એ લોકો બિનશરતી સ્વાર્પણ કરે છે. અને તેથી કરીને મને તમને એમના જીવનમાંથી જે મોટો પદાર્થ પાઠ શીખવા મળે છે એ છે કે બિનશરતી સ્વાર્પણ અને બિનશરતી શરણાગતિ હું ને તમે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અનુસંધાનમાં કરીએ છીએ, એમના વચનોના અનુસંધાનમાં કરીએ છીએ, ત્યારે પ્રભુ મને ને તમને એ એમની આ પ્રથમ આગમનના સત્યમાં રહેલા સામર્થ્યથી ભરપૂર કરે છે. કેટલાક ભરવાડોની વાત કરવામાં આવી છે. લુક અનુસાર શુભ સંદેશની અંદર આપણે જોઈએ તો લુક અનુસાર શુભ સંદેશ એનો બીજો અધ્યાય 8થી 20 વચનોમાં પોતાના ઘરથી દૂર રહીને, નોકરીને અર્થે, વ્યવસાયને અર્થે પોતાના ઘરથી દૂર રહીને કાર્ય કરનાર એવા કેટલાક લોકો હતા કે જે લોકોની મુલાકાત એ વખતે દેવદૂતો લે છે અને એ લોકો ભયભીત થાય છે. અને તેથી કરીને વાલા મિત્રો, આપણે આપણા કુટુંબથી, આપણા સ્વજનોથી દૂર રહીને વ્યવસાયને કારણે અથવા બીજા કોઈ અન્ય કારણોસર હું ને તમે જ્યારે દૂર રહેતા હોય ત્યારે આ નાતાલનું સત્ય મને તમને એ સમજાવે છે. જ્યારે આ ભરવાડોએ પ્રભુના આવવાની, પ્રભુના આગમનની વાત સાંભળી ત્યારે એ લોકો એ વાતને માને છે અને એમને જેમ કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે એમણે કર્યું અને તેથી એ લોકો ગયા, એના સાક્ષી થયા અને એ લોકો આનંદ વિભોર થઈને પાછા આવ્યા. જે ત્રીજા પ્રકારના લોકો હતા એ ઈશ્વરની દોરવણીના આધીન થાય છે. આ જે પૂર્વના પંડિતો અને માગીઓ હતા એ લોકો માર્ગદર્શન અને દિશા સૂચન માટે ઈશ્વર ઉપર આધાર રાખે છે અને તેથી કરીને એ લોકો તારાને જોઈને મહા આનંદથી હરખાય એવું પ્રભુનું વચન કહે છે. તેથી કરીને વાલા મિત્રો, વર્ષના અંત ભાગમાં દૈવી દોરવણી અને લાંબી મજલની પરિપૂર્ણતા અને મને તમને જીવનની વાસ્તવિકતાની અંદર અનુમોદન અને ખાતરી આપનાર એ આ નાતાલનું પર્વ બની રહે એવી મારી આશા અને પ્રાર્થના છે. પ્રભુ આ વચનો સ્વીકારવા અને સમજવા આપણે સર્વને આશીષ આપો.